રાષ્ટ્રની સુરક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનારા વીર પોલીસ કર્મીઓની યાદમાં જામનગર પોલીસ સ્મૃતિ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી. જામનગર હેડક્વાર્ટર ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ અવસર પર દેશની આંતરિક અને બાહ્ય સુરક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપનારા વીર શહીદ પોલીસ કર્મીઓને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જામનગર જિલ્લાના પોલીસ વડા DrRaviMohanSaini સહિત જિલ્લાના તમામ ઉચ્ચ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસ વડા DrRaviMohanSaini અને અન્ય અધિકારીઓએ શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી વીર શહીદોને બલિદાનને વંદન કર્યા હતા. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શહીદોને યોગદાનને યાદ કરીને તેમની ફરજ પ્રત્યેની નિષ્ઠાને બિરદાવવામાં આવી હતી. રાષ્ટ્રની સુરક્ષા માટે બલિદાન આપનારા આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને જામનગર પોલીસે તેમની સ્મૃતિને તાજી કરી હતી.